મિત્રો આપણે એક તબેલામાં નવું મેમ્બર એડ થવાનું છે, તો એ ખીલો એક ઘટે, તો પછી આ એક ખીલો છે, તો એ ખીલો ખાલી ખરવા હાટું થઈને ઓગીટ કાઢવાની છે. નાખે નાખે તો મિત્રો હિનાની હેના વાલીમાં પતંગ બનાવી દે, એ વાલીમાં અહીં હોય કઈ.
છોકરા બગાવવાનો ધંધો છે.
રામ રામ દાયરા કે દાયરા બધો મજામાં? એમ એકદમ મજામાં છે. સ્વાગત છે તમારો નવા વ્લોગ ની અંદર. તો મિત્રો અટાણમાં એમી ઢોરનું કામ હશે અડધું પતાવ્યું, અડધું બાકી છે. અને જો મિત્રો અટાણ હે ને હિનાન વાલીમાન કામ કરે, એ વાલીમાં એ ખીર વહી ગઈ એ હો કામ એ પતંગ ઉડાડે, એ બાયુનું ઉડાડવાનું.
એવા જ પતંગ ઉડાડે. એ બાયુને ઉડાડવાનો વારો સા કપી. હા,
કેણી કેણી તુણી ઉડાડી કે હતકવાનું ઉડાડી તું?
મળે. તમારે ત્રેવડ હોય તો ઉડાડે.
તો મિત્રો વાલીમાં વાલી પતંગ ઉડાડવાની વાત છે, બાયુ ઉડાડ
દાદા બાઈ ઉડાડવાની છે. લાઈ નથી થતી હાલો.
તો એ મારે તુણી ઉડાડવી કી નાખે નાખે. તો મિત્રો હિનાની હેના વાલીમાં પતંગ બનાવી દે, એ વાલીમાં અહીં હોય કઈ.
છોકરા બગાવવાનો ધંધો છે મારો.
આ છોકરો છે અહીં કઈ અહીં.
આ ઉકેલે પાટી.
તો મિત્રો હે ને રણજીત પાવડાનો હાથો એ નાખે નાખે લીધો, નખાઈ ગયો કામ રીહે અહીં કઈ જોઈ દેખાય મણી મણી નહીં, આ વિડીયામાં દેખાય. એ ભાંગે પડ્યો, એને વેલ્ડિંગ કરાવવું પડે. અહીં કઈ જા હાલીએ
ના એટલે કેમ ટકાવ કીધું ખાલી.
ટકાવ તે મુંદરનું કીધું તું નથી આપણને નથી ફીલ કાંથી લેતા આવી મારીને મોટરસાયકલ આગળ થઈ જાય,
ત્યારે વાળું નહીં.
આગળ ઓલો ભરાઈ જાય ક્યારે. તો મિત્રો રણજીત એ લગભગ આણા વગરનું એક પાણી કદાચ ઘઉંમાં જોઈએ, લગભગ નહીં જઈએ. હતકમાં કામ કામ ચાલુ છે તમારે? હતકમાં મિત્રો સાણા ઉસકાવે,
મારે એક કામ મૂકે બીજું કામ, બીજું કામ.
તો આ સાણા એ લગભગ સુકાઈ ગયા. આ ગાય આવે કે કામ આવ્યું?
આવ્યું કઈ
રોજ આવેલ છે કે ગાય આવેલ છે?
રોજ હે.
સટ આ ઘુમરો મારે ગયો જરિયું.
હા, કયું હોય ઓલું રાંધવું હોય ગયેલા હમણાં ખોવાઈ નાખ્યું. હા, તો ગોતી લાકડા હું તો ભલે હું કઈ
તો મિત્રો આ ગદપમાં જવો નરવા આવ્યો, પાણી વાર્યા પછી ખાતર યુરિયા નાખ્યું. હા
એ હું કઈ જાય તાર બાપાને માંડી ગયું લેવું કાલે કાંઈ
હા માંડવીયું લેવાનું નથા કરતા હતા ને, તો કે પાછું કે માંડવીયું આપણે આ નાખ્યું.
તો જઈ જા કર દે મને.
તો મિત્રો હું હે ને મકાઈની ભારી પાકડા હાટું વાઢેવ્યો ને ગદપની બે ભારી વાઢ્યું. ગદપ જે એમ ઘેર લેવા ને કે હે ને ઝાકર છે, તો ઝાકર વાળી ગદપ નખાય ન, એટલે ના પડી રહેવા દઈએ ને ગદપ, એટલે હે ને ઝાકર ઉડી જાય. તો મિત્રો ગદપ છે ને એમ ખેતરમાં ખેતરમાં લાંબા લાંબા પસોર સાયર ના ક્યાં હોય એ પસોર કરી દીધા લેવા ને આગળ હે ભીહું પીવડાવે ને પછી લઈ ને નાખી દીધું. મકાઈ જો હું લઈ એક છોડવો મિત્રો આ ગદપ એટલે ઘઉંમાં આવતો કઈ ઘટે નહીં એવો મકાઈ.
જોઈ લો એવડો છોડવો મિત્રો, મારાથી મોટો. હવે તો આ ઊંચો થાત, હવે તો અંદર પારા માથે એવું તો આ આ મકાઈ થાત પાંપ ઉગત એવડો એવડો છોડવો. એટલે મેરવાય ને એને પાંદડા નહીં કઈ ઘટે નહીં. તારે આગળ નથી ખાવાનું. ઓહો, તો મિત્રો મારે હે ને ભીહું પીવરાવવાની છે ને ભીહું પીવરાવેલી ને સવારમાં આપણે તબેલાનું તો ધોવે અને ભીહું તમારે ને કમ્પ્લીટ કરી નાખ્યું ઢાર્યું, એટલે એ કંઈ એવું ઉપાધિ નથી. આખા દીનું હક. ભાદર ભાદર ખડે ગઈ. ઓહો બા ઓ. તો મિત્રો આપણા દેહી વાસડાની ઝાડા છે કા કીવેથી થયા હોય. ખાધોકડીનો જો ખાધાસ કરે ખાધાસ કરે ખાધાસ કરે. તો મિત્રો અટાણે વાગ્યા બાર અને આપણે એના ઢોરને પાણી કરે ને ગદપ નાખી દીધી. થોડીક ઝાકર જેવું હતું ને ગદપ એમ લેવા નતા ગા, મોડી મોડી લેવા ગયા હતી. એ છે ને ઝાકર ઉડે ગઈ ત્યાં ખાઈને ગદપ નાખી દીધી ને આ બે ની ઘટ્યું નથી મકાઈ નાખી. તો આપણે એના ઓગીટનો ઢગલો છે ને એ આપણે ઉકળે જવા દેવાનો છે. કે આ હમણે આ કઈ નડતી ને, પણ ઉકળો જો ખાલી થાય ને સાણ તો હેઠ નાખવાની હતી, પણ ઉકળો જે ખાલી થયો ને એક ભાઈને આપણે ખાતર આપેલું છે, પણ એ ભાઈથી હમણાં ખાતર ભરવા પુગાતું નથી. એટલે અમારે કામ પ્લાન હતો કે જો એ ભાઈ ખાતર ભરે જાય ને તો એ પછી એમ સીધી હેઠ દરિયામાં નાખી દઈએ તો ખડે જાય. તમે ઓગીટ નાખો ને તો એ ખાતર એકદમ ફોરું થાય. બધા એ કહે કે નકરું સાણ હોય ને તો ખાતર સારું ખરું, પણ એ છે ને પીંડા ને પીંડા રહીને તમે ઓગીટ ને ઝીણામાં તો મોટો કૂસો ને એવું નાખો ને ગવાર ને તો ખાતર એકદમ ઓલું થાય, આમ ઝારી ઝારી જેવું ઝીણું ઝીણું. પછી છે ને ઝી હળે ને એ ખાતર બહુ સારું થાય. તો મિત્રો આપણે એક તબેલામાં નવું મેમ્બર એડ થવાનું છે, તો એ ખીલો એક ઘટે, તો પછી આ એક ખીલો છે, તો એવી ખીલો ખાલી ખરવા હાટું થઈને ઓગીટ કાઢવાની છે. નકર જેદું ઉકાળો ખાલી થાત ને તેદું આથી ઓગીટ જાત. પછી આ નવું મેમ્બર એડ એડ થવાનું છે આપણા તબેલામાં, એટલે આ ઓગીટ ખાલી ખીલો ખાલી કરવો પડે છે. એટલે આ ઓગીટ મારે નણિયા નાખી ભારી ભરે ભરે જવા દેવી, ઉકાળાને માથે એક જગ્યા છે ને ખાલી ના નાખી દઈએ એટલે હાલ છે. તો મિત્રો લોકને અંદર કન્ટિન્યુ રહેજો, આપણે આ ઓગીટ ફારવા માંડીએ, પાણી બાણી પીએ. ફેરકી નાખી ને પેલા ફેરકી પાર બાંધે, પછી ઓલી પર નાખી રાખોડ ન આવે. એ તો આવું પાછું
ના પાડી.
લાઈ મને આ આપી દે પછી કઈ હાલે.
તો મિત્રો એટલો ઢગલો હતો અને એમાંથી હેને એટલું જ રાહ દીધું. હવે તો એટલે લગભગ ચારક ભારીઓ થાય, ત્રણ ચાર ભારીઓ. ને આ બધું એ થાય કે હાવ કેમ મોકળું મોકળું થઈ ગયું હોય, મોટું મોટું થઈ ગયું હોય. અને ઢગલો એક એક ઓઘો એક આખો બગડે ગયો. એટલે બગડે જ પણ એક ઓઘા એટલી ઓગીટ કાઢી.
તો ભાઈ આવું ના
લાવી હું નાખ્યો તું તારે ને.
આવું ના પાડો.
ના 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 લાવી
તને આવું
હા
આવું
ના
હા ના મને ખબર નથી. નીકળા જવું પગમાં દે.
પાટો માં આ લાગે પાકો બી.
તો મિત્રો ફાઇનલ કામ આપણું પતે ગયું અટાણાનું. હમ. તો મિત્રો હું ઘરમાં હૂતો તો ને આ દિવાળી કાર હાકર તોડા નાખ્યો હોય કે કઢવે ગઈ હોય, ગાય અમારી ત્રાડવા માંડી. ગાય ત્યાં ત્રાડતી હતી, ઠીકો ઠીકો વાસરો ન માર નાખે કોક એવી રીતથી ત્રાડતી હતી. હું તો ખડપ દેખીને ઊભો થયો. હું કે કામ, હું કે ઈનાને પૂછાવ કે ઈના ગાય કઈ ત્રાડે? મને કે કૂતરા કઈ હોય ને ડેલામાં તો કદાચ ત્રાડતી હોય. આ આ તોડાવે એ કઈ ખબર નહીં કે દિવાળી તોડાવી છે. ચાલો મિત્રો બાંધે ના આ તો સારું ઢીંગડા નો આવ્યો ને કે આ ખૂટાડી ઢીંગડા તોડાવીને થોડાવી હાકર જ નીકળે ગઈ. ગાયની મિત્રો એટલી ભાન છે કે ભીં તોડાવી. બોલો એ જો ત્રાડતી બંધ થઈ ગઈ, ઊભી થઈને ત્રાડવા માંડી. સારું સગાડે દીધો મને. હું ઘરમાં બેઠ મિત્રો હું તો એડિટિંગ કરતો હતો, વિડીયો થંબનેલ એડિટિંગ કરતો હોય ને તો ના રાડ્યો સંભળાની ઘરમાં. તો મિત્રો હું કેશુભાઈ પુગે ગા ગોરહેર ને ગોરહેર આપણે આવ્યા નોગણભાઈ ના ખાડો, ખાડો આ સરતો હતો ને એ આટો મારવા. હું કહું હું કેશુભાઈ નીકળ્યા તો કાલે જઈએ ઘડીક. નથી એમ ગોરહેર ગતા ને ઝેર મારે નથી પહેરવા, તું પે મેં પહેર્યા ભાઈ આકણે મારામાં કંઈક બીજી ભાઈ જ દેખાય એમાં.
એક વાર બેઠા
મિત્રો આ ચશ્મા છે ને, આ ચશ્મા આપ મેં આગળ પહેર્યા હતા ને તે થઈ ગયેલો હોલો ગુલાબ નો મૂકી દીધો ઝેરી. જો મિત્રો એ તમે તમારે એકદમ નેચરલી કુદરતી જો ભીં સરે ને આ મારા હાર્યું ખોળ આ બહુ ખાયો
હું કરું બહુ.
સિંહ કઈ બહુ ખાય. આને તો ગરીમાં ઓલા કરે ફફલા.
હવે તો પાણી કાઢીને ઉર્જા છે.
બસ મજા. રામ રામ.
રામ રામ.
હા બસ મજા.
કાં હાલ
મશીની કઈ છે ને ખસી હા
મિશન
કાતરા પછી ગજબના રૂપાના લાગ્યો. તમે મૂકી દઉં ને મશીન.
બસ કાપીએ હજ, કાપવાનો હાલતો જ છે. હજે આણા કાપેલ તા
હા હા
બે બે ત્રણ ત્રણ કાઢીએ.
હા, એ નીકળે ને. આ મેં એક ફેરે કાતરા લીધા ને એક ફેરે કાતરમાં છે. હાથી બે પોરતા હે ને, બે મશીન છે કે
હા છે, બે મશીન, એક માર પાસે ને એક આણ પાસે.
મેં મગાવ્યું, મારા પાસે નહોતું, મેં મારા દોસ્તારનું લઈ હતો, પાછા મેં મગાવી લીધું.
હા,
હું
પરવા એમ જ લેવ્યા હતા, બે લેવ્યા હતા.
કેટલા કેટલા લીધા હતા?
એક હજાર નો આવ્યો તો કેટલા કેટલા
હાલે સારું ને, પકડતા નથી ને. મેં મગાવ્યો, અમા મારા અમારા ગામના વાળાને કીધું કે સારી કંપનીનો આવે ને તો એ વાંધો લેવા દીધો આપણને હાલે ને.
અમારે તો પરવાના તો ચાલે.
હા, આપણે લેવા જાવ.
અમે પરવા પાંચ લેવ્યા હતા.
કટિંગ કરતો ગયો, ઓગેટનું કટિંગ કરી નાખ્યું હતું, પછી ખળનું કટિંગ કરી નાખ્યું હતું, સારના ત્રણ પૂરા પૂરા કટિંગ કર્યા. જો આ આ હે ને નેપિયર ભેરા ભીહુને ખીલે આપણે નાખવા, અડધો અડધો તગારું નાખે ને નેપિયર ભેરું મિક્સ. આ કુંડી કોણ ભરે દે, એમાં ફાયદો થવો હોય તો થાય. તો મિત્રો આપણી દિવાળી કારક કારક રાયડું નાખે, કારક કારક હિટમાં નવાણું પોઈન્ટ નવાણું ટકા હિટમાં હવારી ફૂલ હિટમાં આવી છે. રાયડું નાખે કારક કારક, હજુ ફેરવે લેવાની થાય આપણે મિત્રો. તો મિત્રો હવે હે ને ઓલી મેના હિટમાં આવી છે થોડાક દીમાં, અને આ પણ હિટમાં. આ તો મને છે કે હવાની જ આવી છે દિવાળી તો અટાણે રાયડું નાખે કારક કારક. આણી બાંધાઈ દીધી એ, આ ખીલો ખાલી કર્યો હતો ને આવા. મિત્રો આ કરમિયાનો ડોઝ છે, કૃમિ. બોલો આપણી વાતુડી હાટું, મઘોડી હાટું ને માણકી હાટું, ત્રણેય હાટું કૃમિનો ડોઝ લઈવો કે કે હે ને આપણે આણી મઘોડીને ખાણ દઈએ, પછી આણી કારક કારક દઈએ. આણી તને જ દેતા, ખોટું નથી બોલતો. આણી ખાણ દઈએ, હું કે નેરવી તોય નથી થતી, હાલો ને તો એ કૃમિનો ડોઝ આપે જ દઈએ. તો મિત્રો કાલે આપણી લીલો એ બનાવ્યો ખજૂર પાક, ખજૂર બિસ્કીટ કઈ તો તમે ખજૂર બિસ્કીટ જ કહેવાય ને. તો હાલો એકાદ હિના કામ થયું પતંગનું સગી કા?
ઈ સાગે બાંધી દીધી. ઈ
હા, આ બનાવી છે કે લીધી છે?
દીધી કોરે કોરે ગોકે.
તો તો કાં તમારું મિશન સક્સેસ થયો કે ન થયો?
હા, સગાડી લીધી તોય ઓલી.
સગી ત્યાં હા
હા, આ તો પછી કન્યા તૂટે ગયા તો ઓલી એક બાંડો સગે ભાઈ ત્યાં.
બાંડો
એટલે ક્યારે મી ગયો?
ખજૂર પાક ખાવો.
ખાઈ લીધું.
હાલો ડબરા ફોફોરા ક્યાં ડબરા છે? કાઢ.
ખમણ ખમણ વગર.
તમે કાં ભેં લીધી કઈ? તો મિત્રો આ છે ખજૂર પાક. ખજૂર રખડા રખડા મને લાગે ભૂખ મોટી ને એવી છે. તો હાલો મિત્રો આ ડેફેલી ખાઈ લઈએ, પછી ઢોરનું ખાણ બાણ કરવા વેચી જાય.
હા નહીં.
કા તો મિત્રો આપણે જે ઓલી ગોરીઓ લઈ ને ક્રોમીનો ડોઝ એ આપણે અટાણે ખાંડે અને ત્રણી ખડેલાને આપી દઈએ એટલે કામ કરતી ચાલુ થઈ જાય. ગોરી પેટમાં જાય તો કામ કરતી ચાલુ થઈ જાય ને. એવું લેવી હતી ખાંડે ને આપે જ દેવાય ને. નો લેવી હોત તો બે દી મોડું કરત, એવા લેવી હતી આપે જ ના. હા વાટ જોવા ને આવા. મિત્રો આપણે વાતો છે ને એ થોડીક વધારે લબડી છે એટલે એને અડધી જ ગોરી આપી, ભારી લાગશે ઓલી બેન આખી આખી આપી, આને અડધી આપી, અડધી કાલે આપી, બે ત્રણ પછી આપી.
તો મિત્રો આવી રીતે ખાંડે ને આપે દેવાય એટલે ખાઈ જાય. કીપાયા પેલું ભડકું નાખી દઈએ ને. તો મિત્રો આજનો વ્લોગ આપણે આ સુધી રાખીએ અને કાલે મળ્યા નવા વ્લોગની અંદર. તો આપણે કાલે ઓલે આપણે નવું મેમ્બર આવવાનું છે, એને લેવા જવાનું છે. એની એને હારી મળ્યા કાલે નવા વ્લોગની અંદર. ખોટારી ઢોરે હતા જો કે જડતું ન હોય ખાવા. એ બિચારીને કીપા યાર કાકા એમ જોડે. આ તો આજ મેં ભડકું નાખ્યું ને એટલે ક્રોમીનો ડોઝ દેવા. ઢોર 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 જોતા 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 મય ઘરે ગયું, ખાવી હોય ખાય ને ગયું મય. તમારો ડોહો આ પચાસ પચાસ રૂપિયા ને કે દોઢસો રૂપિયાની ગોરી છે, ઢોરો હતી. આણે જોઈએ પાવરા તગારામાં ખોટા મૂકીએ ને તમે પાવરો જ જોઈએ ભામની. તો હાલો મળ્યા મિત્રો કાલે નવા વ્લોગની અંદર. તો આપણા વ્લોગ ગમતા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દીધો. ચેનલની અંદર કોઈ નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા, કોમેન્ટ જરૂર કરી દીજો.